ચોમાસાની મોટી આગાહી સામે આવી છે. જી હા, બે હજાર ચોવીસના ચોમાસાને લઈને એક ચિંતાજનક આગાહી સામે આવી છે. ચોમાસા દરમિયાન વરસાદનો એક મોટો ગેપ જોવા મળી શકે છે. આવી ચિંતાજનક આગાહી હવામાન નિષ્ણાતો દ્વારા કરવામાં આવી છે. તો આજના ખાસ વિડીયોમાં આપણે એ જાણવાનું છે કે બે હજાર ચોવીસનું ચોમાસું કેવું હશે અને જો આ ચોમાસામાં ગેપ જોવા મળશે તો એ કયા મહિનામાં જોવા મળશે, તેની સંપૂર્ણ માહિતી આજના ખાસ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળજો. દર્શક મિત્રો માટે એક ખાસ સૂચના એ પણ છે કે હવેથી દરરોજ તમને આ હવામાનના વિડીયોની સાથે સાથે આ જ વિડીયોના એન્ડમાં, એટલે કે આ વીડિયો જ્યાં પૂરો થશે હવામાનનો, ત્યાં આ વિડીયોની સાથે સાથે જ તમને હવે બજાર ભાવ પણ આપી દેવામાં આવશે. તો બજાર ભાવ જે છે તે તમામ જિલ્લાની કોઈ પણ અપડેટ હશે તો એ તમામ બજાર ભાવ આ વિડીયોમાં તમને મળી રહેશે. તો આ વિડીયોને એન્ડ સુધી જરૂરથી નિહાળશો, કારણ કે આ જ વિડીયોમાં હવે તમને દરરોજના બજાર ભાવ પણ મળશે. જો તમે પણ ગુજરાતની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હાલ રાજ્યમાં શિયાળાની સિઝન ચાલી રહી છે. હમણાં ઠંડી યથાવત જોવા મળી રહી છે, જ્યારે આગામી દિવસોમાં ઠંડીના રાઉન્ડ અંગે પણ આગાહી કરવામાં આવી રહી છે. આવામાં શિયાળા બાદ ઉનાળો અને તે પછી ચોમાસાની સિઝન આવશે. લગભગ પંદર જૂન બાદ રાજ્યમાં ચોમાસાનું આગમન થતું હોય છે. ચોમાસાની સિઝનની ખેતી માટે ખૂબ જ અગત્યની છે, ત્યારે હવામાન નિષ્ણાત ambalal_પટેલ દ્વારા આ વર્ષના ચોમાસા અંગે આગોતરું એંધાણ વ્યક્ત કરવામાં આવ્યું છે. તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસાની સિઝન કેવી રહેશે અને સૌથી ચિંતાજનક બાબત કઈ છે તે અંગે પણ એક અનુમાન વ્યક્ત કર્યું છે. તો આ માહિતીને વિસ્તારથી આપણે જાણીએ, પરંતુ એ પહેલાં હજુ સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ખાસ આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ મોટા સમાચારો, વિશ્વની ટોપ માહિતી, સાથે સાથે એગ્રીકલ્ચર એટલે કે કૃષિને લગતી તમામ માહિતી, સરકારી ભરતી, સરકારી યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માટે the kajal suva ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં અને સાથે સાથે ખાસ કરીને આપણા વોટ્સએપ ગ્રુપમાં પણ જોડાવાનું ચૂકશો નહીં. લિંક જે છે તે કમેન્ટમાં પિન કરેલી છે અને ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. આ લિંક ઉપર ક્લિક કરીને તમે આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ શકો છો. બે હજાર ચોવીસના ચોમાસા અંગે આગોતરું એંધાણ આપતા હવામાન નિષ્ણાતે જણાવ્યું છે કે બે હજાર ચોવીસનું ચોમાસું સામાન્ય રહેવાનું છે. છન્નુંથી લઈને એકસો છ ટકા સુધીનો વરસાદ જોવા મળે તેને નોર્મલ ચોમાસું કહેવાય છે.
નોર્મલ ચોમાસું આપણા દેશ અને રાજ્ય માટે સારું ગણવામાં આવે છે. ખાસ કરીને ખેતી માટે એ ચોમાસાને સારું ગણવામાં આવતું હોય છે. વર્ષ બે હજાર ચોવીસનું ચોમાસું નોર્મલ ચોક્કસથી રહેવાનું છે. જ્યારે વાવણીની વાત કરીએ તો બે રાઉન્ડની અંદર દર વર્ષે જે વાવણી થાય છે એ જ મુજબ થશે. કેમ કે આપણું રાજ્ય વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ મોટું છે. ભૌગોલિક સ્થિતિ પ્રમાણે જોઈએ તો આપણે એક રાઉન્ડની અંદર ક્યારેય વાવણી થતી નથી, બે રાઉન્ડમાં જ વાવણી જોવા મળે છે. એવી જ રીતે બે હજાર ચોવીસમાં બે રાઉન્ડમાં વાવણી જોવા મળશે. ચિંતાનું કારણ એ છે કે ખબર વિજ્ઞાન અથવા દેશી વિજ્ઞાનના આધારે જોવા જઈએ, જેમાં કસ, કાતરા, ઝાકળ વગેરે જો આ પરિબળોથી દેશી રીતે જોવા જઈએ તો આપણા માટે ચિંતાનું કારણ એ છે કે બે હજાર ચોવીસમાં વાવણી થઈ જાય અને વાવણીનો એક સારો વરસાદ પડી જાય તે પછી ચોમાસા દરમિયાન વરસાદની એક મોટો જે છે તે વરસાદનો ગેપ જોવા મળી શકે છે. એ ગેપ લગભગ સવાથી દોઢ મહિનાનો હોઈ શકે છે. જૂન મહિનામાં ચોક્કસ વાવણી થઈ જશે, પરંતુ વાવણી પછી જે વરસાદનો ગેપ આવતો હોય છે તે લાંબો ગેપ કદાચ આવે એવું આગોતરું એંધાણ વ્યક્ત કરવામાં આવ્યું છે. જો કે આ એક લાંબા ગાળાનું અનુમાન છે, આમાં ફેરફાર થવાની શક્યતાઓ પણ રહેલી હોય છે, પરંતુ અત્યારે પ્રાથમિક અનુમાન પ્રમાણે લાગી રહ્યું છે કે વાવણી પછી એક લાંબો ગેપ આવશે, એ પછી ચોમાસું રાબેતા મુજબ જોવા મળે તેવી પણ શક્યતાઓ છે. ખાસ કરીને વર્ષ બે હજાર ત્રેવીસના ચોમાસામાં અંતમાં ઓગસ્ટ મહિનામાં અલનીનોના પ્રભાવ પણ ગુજરાતમાં જોવા મળ્યો છે. અલનીનોને કારણે પણ વરસાદમાં અનિયમિતતા જોવા મળી હતી. અત્યારે પણ અલનીનો સક્રિય છે. હવે અલનીનો ડાઉન તરફ જઈ રહ્યો છે. જૂન મહિનામાં ચોમાસું ગુજરાતમાં પ્રવેશ કરે ત્યાં સુધી કદાચ અલનીનો ન્યુટ્રલ પણ થઈ શકે છે. એટલે કે બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અલનીનોનું ન્યુટ્રલ હશે, લાનીનો અને અલનીનો નહીં હોય. તેથી બે હજાર ચોવીસના ચોમાસું ગુજરાત માટે સામાન્ય રહે તેવું આગોતરું એંધાણ છે. હાલની આગાહીની જો વાત કરીએ તો હાડ થીજવતી ઠંડી અને કમોસમી વરસાદ અંગે અંબાલાલ પટેલે આગાહી કરી છે, તો આ તારીખો પણ નોંધી લઈએ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હવામાન અંગે આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે. તેમણે કહ્યું છે કે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. રાજ્યમાં આ વખતે શિયાળામાં હજી જોઈએ તેવી ઠંડી પડી નથી. રાતે અને વહેલી સવારે ઠંડી અનુભવાઈ રહી છે, જ્યારે બપોરે તો તાપ જ લાગી રહ્યો છે. વારંવાર પલટાતા વાતાવરણ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે હાડ થીજવતી ઠંડી, વરસાદ અને પવન અંગે આગાહી કરી છે. જેમાં તેમણે જાન્યુઆરીના અંત અને ફેબ્રુઆરીમાં પશ્ચિમી વિક્ષોભ આવશે તેવી પણ આગાહી કરી છે.
હવામાન નિષ્ણાત ambalal_પટેલે હવામાન અંગેની આગાહી કરતા અનેક મહત્વની વાતો જણાવી છે, જેમાં તેમણે કહ્યું છે કે છવ્વીસથી એકત્રીસ જાન્યુઆરીમાં વાદળો આવશે અને વાદળોની ગતિવિધિને કારણે ઠંડીમાં ઘટાડો થશે. જો કે અઠ્યાવીસથી એકત્રીસ સુધીમાં તો ઠંડી ગાયબ થતી હોય તેવું લાગશે. માત્ર ઉત્તર ગુજરાતના ભાગોમાં ઠંડી જેવી અસર જોવા મળી શકે છે. આ વખતે મધ્ય ગુજરાતના ભાગોમાં ન્યૂનતમ તાપમાન અઢાર ડિગ્રીની આસપાસ થવાનું અનુમાન છે. આ સાથે મહત્તમ તાપમાન ત્રીસથી એકત્રીસ થવાની શક્યતા છે. એટલે હવે ધીમે ધીમે ઠંડીમાં ઘટાડો થતો રહેશે અને પછી વાદળો આવશે. આ તારીખોમાં માવઠા જેવી સ્થિતિ થવાની આગાહી પણ રહેશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ઉત્તર ભારતમાં પવનના તોફાનો, કરા, ભારે બરફવર્ષા થશે, જેની અસર પાકિસ્તાનથી માંડીને કચ્છના ભાગો અને પૂર્વ ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તર અને પશ્ચિમના ભાગો, ગુજરાતના અન્ય ભાગોમાં માવઠું થવાની શક્યતા રહેવાની છે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે તારીખ સત્યાવીસથી એકત્રીસ જાન્યુઆરીમાં આ સ્થિતિ થવાની સંભાવના છે. હિમવર્ષા અંગે જણાવતા તેમણે કહ્યું છે કે મજબૂત પશ્ચિમી વિક્ષેપ આવી રહ્યું છે, જે ડિસેમ્બર અને જાન્યુઆરી નહોતો આવ્યો. ડિસેમ્બર જાન્યુઆરી કરતાં આ ભારે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવી રહ્યું છે, જેના કારણે દેશના ઉત્તરના ભાગોમાં હિમવર્ષા નથી થઈ તો હિમવર્ષા પણ થશે. માવઠા અંગેની આગાહીમાં તેમણે જણાવ્યું છે કે ફેબ્રુઆરી માર્ચમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં ઠંડી આવશે, પરંતુ આ ઠંડીનો રાઉન્ડ એવો હશે કે ઉષ્ણતામાનમાં વધારો થશે. મહત્તમ ઉષ્ણતામાન તો બત્રીસથી તેત્રીસ થઈ શકે છે. આ ઠંડી આવશે તે હિમાળુ ઠંડી આવશે, બર્ફીલી ઠંડી આવશે, એટલે સવારે અને સાંજે જનધનને કાળજી રાખવાની રહેશે. સવારે અને સાંજે હાડ કંપાવતી ઠંડી પડશે અને બપોરે ગરમી રહેશે, જેના કારણે રોગિષ્ટ હવામાન જે છે તે જોવા મળશે. આ સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે ફેબ્રુઆરી માસમાં બેથી ત્રણ રાઉન્ડ પશ્ચિમી વિક્ષેપના આવવાના રહેશે. આ સાથે પ્રથમ સપ્તાહમાં અને ત્યારબાદ પણ ઠંડીનો રાઉન્ડ આવી શકે છે. ડિસેમ્બર જાન્યુઆરી મહિનામાં જેવી ઠંડી નથી પડી તેવી ઠંડી ફેબ્રુઆરીમાં પડશે. અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ ફેબ્રુઆરીમાં વાદળો આવશે અને ધીરે ધીરે ઠંડી ઘટતી જશે. ખેડૂતોને સલાહ આપતા તેમણે જણાવ્યું છે કે શિયાળુ પાક તૈયાર થવાની સ્થિતિમાં છે, ત્યારે ફેબ્રુઆરી માસમાં કમોસમી વરસાદ થવાની આગાહી છે, એટલે પાકનું ધ્યાન રાખવું પડશે. આ વખતે પવન વધારે રહેશે, જેથી વેલાવાળા શાકભાજી કે ઊંચા શાકભાજીને કાંઈક અંશે તેની અસર થઈ શકે છે. ખેડૂતોએ પોતાના પાકને માર્કેટયાર્ડમાં લઈ જવામાં ધ્યાન રાખવું જોઈએ.
આ વખતે વારંવાર વાતાવરણમાં પલટો આવવાના પાછળનું કારણ દર્શાવતા તેમણે કહ્યું છે કે આ વખતે અલનીનોની અસર અને સમુદ્ર ગરમ હતા, જેના કારણે વાતાવરણમાં પલટા આવી રહ્યા છે. હવે વાત કરીએ બજાર ભાવ અને શાકભાજી સંરક્ષણની. એક ઈયળ અઠ્યાવીસ ટામેટાને નુકસાન કરે છે. આ રોગની જીવાતની જે છે તેને સુરક્ષા આપવા માટે ખેડૂતો માટે કેટલાક ઉપાયો આપેલા છે, તેના વિશે જાણીએ. ભાવનગર જિલ્લામાં અનેક ખેડૂતો શાકભાજીનું વાવેતર કરે છે, પરંતુ ટામેટાના પાકમાં લીલી ઈયળનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે. એક ઈયળ અઠ્યાવીસ ફળને નુકસાન કરે છે. ઈયળ ઓછી હોવા છતાં વધુ નુકસાન થાય છે. ભાવનગર જિલ્લામાં ખેડૂતો દ્વારા મગફળી, કપાસ, ડુંગળી સહિતના પાકોનું વાવેતર કરવામાં આવે છે, ત્યારે કેટલાક ખેડૂતો દ્વારા ઓછા ખર્ચે સારું એવું ઉત્પાદન લેવા માટે ફળ, ફૂલ અને શાકભાજીની ખેતી કરે છે. ખાસ કરીને તળાજા અને મહુવા પંથકના ખેડૂતો દ્વારા શાકભાજીનું વાવેતર કરવામાં આવે છે. શાકભાજીમાં સૌથી વધારે ટામેટાનું વાવેતર ખેડૂતો દ્વારા કરવામાં આવે છે. માર્કેટમાં હાલ ખેડૂતોને પ્રતિ એક કિલોના સત્તરથી વીસ રૂપિયા જેટલો ભાવ મળી રહ્યો છે. મહુવા કૃષિ યુનિવર્સિટીના ખેતીવાડી અધિકારી વિપુલભાઈ બાંભણિયાએ ટામેટામાં લીલી ઈયળના નિયંત્રણ માટે ખેડૂતોને માર્ગદર્શન આપ્યું હતું. આ જીવાતના ઈંડા પીળાશ પડતા સફેદ રંગના હોય છે. ઈયળના રંગમાં લીલાશથી ભૂખરા રંગની વિવિધતા જોવા મળે છે. તે ઘેરા બદામી રંગની અને બંને બાજુએ કાળા રંગની રેખા ધરાવતી હોય છે. કોસેટા અવસ્થા જમીનમાં પસાર કરે છે. માદા કીટક ઝાંખા પીળાશ પડતા તપકીરિયા રંગની હોય છે. તેની આગળની પાંખો ઝાંખા બદામી રંગની અને તેના મધ્યમાં એક ભૂખરા રંગનું ગોળાકાર ટપકું હોય છે. ઈંડામાંથી નીકળેલ નાની ઈયળ કુમળા પાનને ખાય છે અને મોટી ઈયળ ફળને નુકસાન કરે છે. જ્યારે ફળ બેસે ત્યારે કાણું પાડી શરીરનો અડધો ભાગ ફળની બહાર રાખી અંદરનો ગર્ભ કોરી ખાય છે. એક જ ઈયળ અઠ્યાવીસ ફળને નુકસાન કરતી હોવાથી ઈયળ સંખ્યામાં ઓછી હોવા છતાં વધુ નુકસાન જોવા મળે છે. ઉનાળામાં ઊંડી ખેડ કરી જમીન તપાવી દેવી. જમીન ખેડવાથી જમીનમાં રહેલા કોસેટા બહાર આવવાની સાથે જ ઉનાળાની સખત ગરમીમાં કોસેટા નાશ પામે છે તથા પક્ષીઓથી ભક્ષણ થાય છે. લીલી ઈયળના ફેરોમેન ટ્રેપ સમૂહમાં પ્રતિ એક હેક્ટરે પાંત્રીસથી ચાલીસની સંખ્યામાં ગોઠવવાથી તેમાં નર ફૂદા પકડાય છે. ખેતરમાં નર ફૂદાની સંખ્યામાં ઘટાડો થવાથી માદા દ્વારા જે ઈંડા મૂકવામાં આવે છે તે અફલિત રહે છે. આમ પેઢી દર પેઢી તેનો ઉપદ્રવ ઘટતો જાય છે. આ પદ્ધતિનો અમલ સામૂહિક ધોરણે કરવાથી સારા પરિણામો મેળવી શકાય છે. નીમ ઓઇલ પંદરસો પીપીએમ એ પંપમાં પચીસથી ત્રીસ મિલી ભેળવી છંટકાવ કરવાથી લીલી ઈયળનો ઉપદ્રવ ઘટે છે. તેમજ જૈવિક નિયંત્રણ માટે બેસિલસ પાંચ ટકા ડબલ્યુપી ત્રીસ ગ્રામ અથવા બીવેરિયા ત્રીસ ગ્રામ એક પંપમાં ભેળવી દવાનો છંટકાવ કરવાથી રોગ નિયંત્રણ થાય છે.
હવે એક નજર કરીએ આજના બજાર ભાવ ઉપર. પોરબંદર જિલ્લામાં પિચોતેર હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું. ઉત્પાદન પણ સારું થયું છે. પોરબંદર યાર્ડમાં મગફળીના રેકોર્ડ બ્રેક આવક થઈ છે. યાર્ડમાં મોટા પ્રમાણમાં આવી રહી છે. છેલ્લા ત્રણ મહિનામાં યાર્ડમાં એક પોઈન્ટ સોળ લાખ મણ મગફળીની આવક થઈ છે. ખેડૂતોને મગફળીના ભાવ એક મણના ચૌદસો રૂપિયા સુધી મળી રહ્યા છે. પોરબંદર યાર્ડમાં બે હજાર ગુણી મગફળીની આવક થઈ છે. તેમજ એક મણના ભાવ ખેડૂતોને એક હજાર રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયા મળ્યા હતા. માર્કેટ યાર્ડના સેક્રેટરીના જણાવ્યા અનુસાર છેલ્લા ત્રણ વર્ષ કરતાં આ વર્ષે બમણી આવક જોવા મળી રહી છે. પોરબંદર યાર્ડમાં લાભ પાંચમથી મગફળીની આવક શરૂ થઈ હતી. પોરબંદર યાર્ડમાં મગફળીની આવક પર નજર કરીએ તો નવેમ્બર, ડિસેમ્બર અને જાન્યુઆરી ત્રણ મહિનામાં કુલ ત્રેવીસ લાખ છવ્વીસ હજાર નવસો કિલો મગફળીની આવક જોવા મળી રહી છે. વેપારીઓ દ્વારા સીધી ખેડૂતો પાસેથી મગફળીની ખરીદી કરવામાં આવે છે. પોરબંદર જિલ્લામાં પિચોતેર હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું હતું. ખાસ કરીને બરડા પંથકમાં મગફળીનું વાવેતર સૌથી વધારે થયું હતું. સમયસર અને પૂરતો વરસાદ થતાં ખેડૂતોને એક વીઘે અંદાજે ત્રીસથી પાંત્રીસ મણ મગફળીનું ઉત્પાદન થયું છે. વાત કરીએ જો સૌરાષ્ટ્રની શાન સમાન જામનગરના હાપા માર્કેટિંગ યાર્ડની, તો કપાસના આજના ભાવ એક હજારથી લઈને પંદરસો પંદર, બાજરો ત્રણસો પચાસથી ચારસો સિત્તેર, ઘઉં ચારસો એંસીથી પાંચસો છ્યાસી, અડદ બારસોથી સત્તરસો પાંસઠ, તુવેર પંદરસોથી ઓગણીસો પંચ્યાસી, વાલ બે હજારથી સત્યાવીસો, ચણા નવસો પચાસથી અગિયારસો, મગફળી ઝીણી અગિયારસોથી તેરસો, મગફળી જાડી અગિયારસો પચાસથી બારસો સિત્તેર, એરંડા નવસો પચાસથી એક હજાર એકસો અઢાર. ત્યારબાદ રાયડો નવસો પચીસથી નવસો ચુમ્મોતેર, લસણ બે હજારથી ચાર હજાર આઠસો પંચાવન, જીરું ચાર હજાર ત્રણસો પાંચથી પાંચ હજાર આઠસો, અજમો એકવીસો પચાસથી પાંચ હજાર ત્રણસો, ધાણા અગિયારસો વીસથી તેરસો પંચાવન, ડુંગળી ચાલીસથી ત્રણસો પંચાવન, મરચાં સૂકા તેરસોથી ત્રણ હજાર ચારસો, સોયાબીન આઠસોથી આઠસો પંચ્યાસી. ત્યારબાદ વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, તો ઘઉં પાંચસો એકથી પાંચસો એકાણું, ઘઉં ટુકડા પાંચસો પચાસથી સાતસો બાર, મગફળી ઝીણી આઠસો અગિયારથી તેરસો એકાવન, કપાસ એક હજારથી ચૌદસો છપ્પન, મગફળી જાડી સાતસો એકાવનથી ચૌદસો એક, સિંગફાડા નવસોથી સોળસો એકાવન, એરંડા નવસો એક્યાસીથી અગિયારસો એકાવન, તલ બાવીસો એકથી ત્રણ હજાર એકસો અગિયાર, જીરું પાંચ હજાર એકસો એકાવનથી છ હજાર એકસો એકાવન, કલોંજી અઠ્યાવીસોથી ત્રણ હજાર ત્રણસો એકતાલીસ.
ત્યારબાદ નવા જીરાના પાંચ હજાર ચારસો એકથી સાત હજાર ચારસો એક, વરિયાળી તેરસો એકાવન, ધાણા આઠસોથી ચૌદસો એક્યાસી, ધાણી એક હજારથી પંદરસો અગિયાર, ધાણા નવા અગિયારસો એકથી ચોવીસો એક, ધાણી નવી પંદરસો એકથી સત્યાવીસો એકાવન, મરચાં નવસો એકથી ત્રણ હજાર આઠસો એક, લસણ ત્રણ હજાર સાતસો એકથી પાંચ હજાર ત્રણસો એકોતેર, ડુંગળી છાસઠથી બસો છોતેર, ડુંગળી સફેદ એકસો એંસીથી બસો છપ્પન, બાજરો ચારસો એકથી ચારસો એકાણું, જુવાર ચારસો એકોતેરથી આઠસો એક્યાસી, મકાઈ ચારસો એકત્રીસથી પાંચસો એકત્રીસ, મગ ચૌદસો એકવીસથી બે હજાર એકત્રીસ, ચણા નવસો એકત્રીસથી એક હજાર એકસો અગિયાર, ત્યારબાદ વાલ તેરસો એકથી છવ્વીસો એકોતેર, ત્યારબાદ અડદ ચૌદસો એક્યાસીથી અઢારસો એકવીસ, ચોળા અને ચોળી એક હજાર એકથી ઓગણત્રીસો એકતાલીસ, મઠ એક હજારથી એક હજાર એકાણું, તુવેર અઢારસો એકથી બે હજાર એકસો એકોતેર, સોયાબીન આઠસો એકવીસથી નવસો એક, રાયડો નવસો અગિયારથી નવસો એકતાલીસ, રાઈ બારસો એકવીસથી બારસો એકવીસ, મેથી એક હજાર એકાણું, સુવા સત્તરસો એકાણું, ગોગડી નવસોથી એક હજાર પચાસ, સૂરજમુખી ચારસો એકાવનથી સાતસો એકવીસ, વટાણા તેરસો એકાવન, ચણા સફેદ સાતસોથી અઢારસો એકાવન. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.